સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સંપન્ન થયો શ્રીરામ લલ્લાનો pran pratishtha સમારોહ. ayodhya ખાતે શ્રીરામ લલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ સંપન્ન થઈ ગયો છે. pran pratishtha દરમિયાન ગર્ભગૃહમાં પીએમ મોદી, યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને રાજ્યપાલ આનંદીબેન પટેલ તેમજ આરએસએસના વડા મોહનજી ભાગવત હાજર રહ્યા હતા. આજથી તમામ શ્રદ્ધાળુ મંદિરમાં દર્શનનો લાભ લઈ શકશે. હાલમાં મર્યાદિત સંખ્યામાં દર્શનાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. મંદિરમાં રોજ મંગળા, મધ્યાહન અને સાંજ એમ ત્રણ સમયની આરતી થશે. હજાર વર્ષ પછી પણ લોકો આ તારીખ અને આ ક્ષણ વિશે વાત કરશે. ayodhyaમાં પીએમ મોદીએ કહ્યું કે આપણા રામ લલ્લા હવે તંબુમાં નહીં રહે, તેઓ હવે દિવ્ય મંદિરમાં રહેશે. હું દ્રઢપણે માનું છું કે જે થયું છે તે દેશના અને દુનિયાના ખૂણે ખૂણે રામભક્તો અનુભવશે. આ ક્ષણ અલૌકિક છે. આજથી હજાર વર્ષ પછી પણ લોકો આ તારીખ અને આ ક્ષણ વિશે વાત કરશે. આ રામજીની એટલી મોટી કૃપા છે કે આપણે બધા આ ક્ષણને જીવી રહ્યા છીએ અને તેને સાક્ષાત બનતું જોઈ રહ્યા છીએ. pran pratishtha બાદના પ્રભુ શ્રીરામ, કરોડો લોકોનું સ્વપ્ન સાકાર થયું છે. ભગવાન રામ મંદિરમાં બિરાજ્યા છે. અભિજીત મુહૂર્તમાં શ્રીરામ pran pratishtha કાર્યક્રમ યોજાયો હતો. આ સમયે ayodhya રામના નામથી ગુંજી ઉઠ્યું હતું. પીએમ મોદીએ રામ ભગવાનની આરતી ઉતારી હતી. હેલિકોપ્ટર દ્વારા ફૂલોની વર્ષા કરવામાં આવી હતી. વિડીયોમાં દર્શાવેલી તસવીર ayodhyaમાં બિરાજેલ ભગવાન રામલલાની છે, જેના દર્શન માટે ભક્તો ઉત્સુક છે. આજથી તમે ayodhya જવાનું આયોજન કરી શકશો. સાંજ પડતા જ હજારો દીવાઓ ઝળક્યા. ગઈકાલની સાંજ દીવડાઓથી ઝગમગી ઉઠી હતી. પીએમ મોદીએ કહ્યું, રામ જ્યોતિ પ્રગટાવી પ્રભુનું ઘરમાં સ્વાગત કરો. ત્યારે દેશભરમાં દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. ayodhyaના હનુમાન ગઢીમાં દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. કનોટ પ્લેસ પર એક સાથે એક પોઈન્ટ પચીસ લાખ રામજ્યોતિ પ્રગટી ઉઠી હતી. નેપાળના જાનકી મંદિરમાં દીવા પ્રગટ્યા હતા અને હરકી પૌડીમાં આરતી કરવામાં આવી હતી. કેરલાના તિરુવનંતપુરમમાં પદ્મનાભ સ્વામી મંદિરની સામે દીવાઓ પ્રગટ્યા હતા. શ્રીરામની શોભાયાત્રા પર પથ્થરમારો, શાંતિ ડહોળવાનો પ્રયાસ. હાલ સમગ્ર દેશ રામમય બન્યો છે, ત્યારે શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે મહેસાણાના ખેરાલુમાં શ્રીરામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેના પર કેટલાક કટ્ટરપંથીઓએ પથ્થરમારો કર્યાના સમાચાર મળ્યા હતા. બેલીમવાસમાંથી શોભાયાત્રા નીકળી ત્યારે તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પોલીસે ટીયર ગેસના દસ શેલ છોડ્યા હતા. ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં અજંપા ભરી શાંતિ રહી હતી. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો.
પીએમ મોદીના ઉપવાસ પૂર્ણ થયા. ayodhyaમાં ભગવાન રામનો pran pratishtha સમારોહ પૂર્ણ થયો છે, જેની સાથે વડાપ્રધાન મોદીએ રાખેલા કઠોર ઉપવાસ પૂર્ણ થયા હતા. પંડિત ગોવિંદ દેવગીરી મહારાજે તેમને પ્રસાદ આપીને તેમના ઉપવાસ પૂર્ણ કરાવ્યા હતા. જણાવી દઈએ કે પીએમ મોદીએ બાર જાન્યુઆરીથી યમ નિયમ પાળતા હતા. તેમણે કઠોર તપસ્યા કરી હતી. તેઓ જમીન પર સૂતા હતા તેમજ નારિયેલ પાણી પીતા હતા. આ કઠોર તપસ્યાનો ગઈકાલે અંત આવ્યો હતો. સૌરાષ્ટ્રમાં છ લોકોના હાર્ટ એટેકથી મોત, ચોવીસ કલાકમાં એક પછી એક જીવ ગુમાવતા અરેરાટી, મૃતકોમાં પાંચ યુવકો અને એક મહિલા પણ સામેલ. રાજ્યભરમાં હાર્ટ એટેકથી દરરોજ તરુણ અને યુવાનોના મોત નિપજવાના બનાવો બની રહ્યા છે, ત્યારે રીબડાના કારખાનામાં યુવાન, જસદણના ખડવાવડીમાં આધેડ, નવા ગામમાં મૂળ બંગાળના યુવકનું અને રણુજાનગર કવાર્ટરમાં એક મહિલા સહિત અલગ અલગ સ્થળે છેલ્લા ચોવીસ કલાકમાં હાર્ટ એટેકથી મોત નિપજ્યા છે, જેને લીધે અરેરાટી વ્યાપી ગઈ છે. પેરિસના એફિલ ટાવર પાસે જય શ્રીરામ રામ નામની ગૂંજ સમગ્ર વિશ્વમાં ફેલાઈ છે. વિશ્વના અનેક દેશના લોકો pran pratishtha મહોત્સવની ઉજવણી કરી રહ્યા હતા. કેનેડા, બ્રિટન, ફ્રાન્સ, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા સહિતના દેશોમાં કાર સાથે વિશાળ રેલીઓના આયોજનો કરાયા હતા. પેરિસના એફિલ ટાવર પાસે પણ કેટલાક રામભક્તો ભેગા થયા હતા અને જય શ્રીરામ તથા ભારત માતા કી જયના નારા લગાવતા નજરે પડ્યા હતા. ભારતને નવી ઉર્જા મળી, જાતિવાદ નાબૂદ થશે. ભગવાન રામનો pran pratishtha સમારોહ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ બાગેશ્વર ધામના બાબા ધીરેન્દ્ર શાસ્ત્રીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ભારતમાં નવી ઉર્જા આવી છે, દેશમાંથી જાતિવાદનું ઝેર નાબૂદ થશે, કારણ કે રામ શબરીના હતા, રામ વાલ્મીકીના હતા, એવી જ રીતે રામ બધાના છે અને રામ બધાના જ રહેશે. પથ્થરની મૂર્તિમાં પ્રાણ ફૂંકવાથી શું તે ભગવાન બની જશે? રામલાની pran pratishtha બાદ સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે એક મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે ayodhyaમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો, જે મૂર્તિ અત્યાર સુધી પથ્થરની હતી, હવે તેમાં પ્રાણ ફૂંકાશે તે બાદ મૂર્તિ ભગવાનનું સ્વરૂપ ધારણ કરી લેશે. ભગવાન રામે જે આદર્શોના માર્ગ બતાવ્યા છે, અમે તે માર્ગો પર ચાલીશું. નાગર શૈલીમાં બન્યું છે રામ મંદિર. ayodhyaનું રામ મંદિર નાગર શૈલીમાં બનાવવામાં આવ્યું છે. આ શૈલીમાં મંદિર બનાવવાનું એક ખાસ કારણ એ છે કે આ શૈલી ઉત્તર ભારતમાં નદી કિનારે બનતા મંદિરો માટે ખૂબ જ પ્રચલિત છે. આ આર્કિટેક્ચરની પોતાની વિશેષતાઓ છે. આમાં મુખ્ય ઇમારત ઊંચી જગ્યાએ બનાવવામાં આવી છે. આમાં ગર્ભગૃહને એક ચબૂતરા પર બનાવવામાં આવે છે, જ્યાં ભગવાનની પૂજા કરવામાં આવે છે. મંદિર માટે દેશના મોટાભાગના રાજ્યોમાંથી ખાસ ભેટ મોકલવામાં આવી છે.
રામ મંદિરના કામદારો પર પીએમ મોદીએ પુષ્પવર્ષા કરી. ayodhyaમાં રામલલ્લાની પ્રતિષ્ઠા થઈ હતી. દરમિયાન પીએમ મોદી સહિત દેશના મોટા દિગ્ગજો ત્યાં હાજર હતા. ayodhyaમાં રામ મંદિર બનાવનાર ટીમ પણ હાજર રહેલી છે. આ સમયે પીએમ મોદીનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ રામ મંદિર બનાવનારની ટીમમાં સામેલ કામદારો પર પુષ્પવર્ષા કરી રહ્યા હતા. આ વિડીયોને ઘણી લાઇક્સ મળી રહી છે. પીએમ મોદીએ જટાયુની પ્રતિમાનું કર્યું અનાવરણ. ayodhyaમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો સમારોહ યોજાયો હતો. આ પછી રામ મંદિર પરિસરમાં પીએમ મોદીએ જટાયુની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. દરમિયાન પીએમ મોદીએ જટાયુની પ્રતિમાને પુષ્પ અર્પિત કર્યા હતા. રામ ભારતનો આધાર છે. ayodhyaમાં પીએમ મોદીએ કહ્યું કે રામ એ ભારતની આસ્થા છે, રામ એ ભારતનો આધાર છે, રામ એ ભારતનો વિચાર છે, રામ એ ભારતનો વિધાન છે, રામ એ ભારતની ચેતના છે, રામ ભારતની પ્રતિષ્ઠા છે, રામ ભારતનો મહિમા છે, રામ પ્રભાવ છે, રામ પ્રવાહ છે, રામ નેતિ પણ છે, રામ નીતિ પણ છે, રામ વ્યાપક છે, તે સર્વવ્યાપી આત્મા છે. તેથી જ્યારે તેમની pran pratishtha થાય છે તેની અસર સદીઓ સુધી રહેતી નથી, તેની અસર હજારો વર્ષ સુધી રહે છે. પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે પુત્ર જન્મ્યો તો મુસ્લિમ મહિલાએ નામ રાખ્યું રામ રહીમ. શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે યુપીના ફિરોઝાબાદ જિલ્લામાં મુસ્લિમ મહિલા ફરઝાનાએ પુત્રને જન્મ આપ્યો હતો. આ ખાસ અવસરે પુત્રના જન્મને કારણે ફરઝાનાએ તેના પુત્રનું નામ રામ રહીમ રાખ્યું છે. નવજાત બાળકની દાદી હસન બાનોએ કહ્યું કે ગઈકાલનો દિવસ ખૂબ જ સારો હતો. ayodhyaમાં રામજી બિરાજમાન થયા છે અને ઉજવણી થઈ રહી છે, એટલા માટે અમે અમારા બાળકનું નામ રામ રહીમ રાખ્યું છે. રાજતિલક સમારોહમાં બન્યા રેકોર્ડ. ગઈકાલે ગોંડલ રાજવીના રાજ્યાભિષેક અને રાજતિલકની વિધિ થઈ હતી. ayodhya રામ મંદિરમાં જ્યારે મૂર્તિની સ્થાપના થઈ ત્યારે જ ગોંડલ રાજ્યના સત્તરમાં ઉત્તરાધિકારી હિમાંશુ સિંહનો રાજ્યાભિષેક થયો હતો. ઇન્ડિયન ટ્રેડિશનલ બુક ઓફ રેકોર્ડમાં તેમના ત્રણ રેકોર્ડ નોંધાયા, જેમાં એકવીસો દીકરીઓ એક સાથે જળયાત્રામાં જોડાઈ હતી. એકસો પચીસ જળાશયોથી મહારાજાનો જળાભિષેક થયો અને એક હજાર આઠ દીકરાઓ રામ ભગવાન બનીને રાજ્યાભિષેકમાં હાજર રહ્યા હતા. શોભાયાત્રામાં પથ્થરમારો થતા દસ ઇજાગ્રસ્ત. વડોદરામાં ભગવાન રામની શોભાયાત્રામાં પથ્થરમારો થયો હતો. સૂત્રો મુજબ વડોદરાના ભોજ ગામે રામલલાની શોભાયાત્રા નીકળી ત્યારે અસામાજિક તત્વોએ શોભાયાત્રા પર પથ્થરમારો કર્યો હતો. આ બનાવમાં દસ લોકોને ઈજાઓ પહોંચી છે. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ખેરાલુમાં પણ અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો હતો. રામમય માહોલ વચ્ચે ગુજરાતમાં પથ્થરમારાની આ બીજી ઘટના બની હતી.
ડીસામાં ભગવાન રામની શોભાયાત્રામાં ટ્રેક્ટર ચલાવી રહેલા યુવકનું હાર્ટ એટેકથી મોત, જય શ્રી રામના નારા બોલાવતા અચાનક ઢળી પડ્યો. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના તાલેગઢ ગામમાં આજે ડીજેના તાલ સાથે ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં યુવા ખેડૂત રેવાભાઈ પાનકુટા ટ્રેક્ટર સાથે જોડાયા હતા. રેવાભાઈ ટ્રેક્ટર ચલાવતા ચલાવતા જય શ્રી રામના નારા બોલી રહ્યા હતા. આ દરમિયાન અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ રેવાભાઈ ઢળી પડ્યા હતા. શું રામ માત્ર હિન્દુઓ, આરએસએસ અને બીજેપીના ભગવાન છે? જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ સીએમ અને નેશનલ કોન્ફરન્સના પ્રમુખ ફારૂક અબ્દુલ્લાએ કહ્યું કે શું રામ માત્ર હિન્દુઓ, આરએસએસ અને બીજેપીના ભગવાન છે? શું રામ માત્ર ayodhyaમાં જ હાજર છે અને શું ત્યાં જવા માટે તમારે આમંત્રણની જરૂર છે? ભગવાન રામ દરેકના છે. જમ્મુ કાશ્મીર સહિત દરેક જગ્યાએ રામ મંદિરો છે. ભગવાન રામ આપણા હૃદયમાં અને દરેક કણમાં વસે છે, પરંતુ આપણે તેમને ઓળખી શકતા નથી. જો આપણે ઓળખ્યા હોત તો કોઈ દ્વેષ ન હોત. બોટ દુર્ઘટના મામલે મોટા સમાચાર. વડોદરાના હરણી તળાવમાં બોટ દુર્ઘટના મામલે હાઈકોર્ટે સુઓમોટો પિટિશન સ્વીકારી દીધી છે. હાઈકોર્ટે ગૃહ સચિવને આ મુદ્દે એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા હુકમ કર્યો છે. તલસ્પર્શી તપાસ સાથેનો આ રિપોર્ટ ઓગણત્રીસ જાન્યુઆરી સુધીમાં રજૂ કરવાનો આદેશ છે. જણાવી દઈએ કે ગત ગુરુવારે બનેલી બોટ દુર્ઘટનામાં ચૌદ મોત થયા હતા. આ કેસમાં પોલીસે અત્યાર સુધીમાં છ આરોપીની અટકાયત કરી હતી. પોલીસે તેમની પૂછપરછ પણ કરી છે. વિડિયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.